નમસ્તે મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું કોઈ હેલ્થ ટિપ્સ કે કોઈ ઘરગથ્થુ ઉપચાર નથી બતાવવાની, પણ મેં કેટલીક જુદી જુદી શોપિંગ એપ્સ પરથી કેટલાક પ્રોડક્ટ્સ મંગાવ્યા છે. એ બધા આજે હું તમને પણ બતાવવા જઈ રહી છું. તો જો તમને પણ એ ઉપયોગી લાગે તો તમે મંગાવી શકો એટલા માટે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો જે સૌથી પહેલી પ્રોડક્ટ મેં મંગાવી છે તે મીશોથી છે અને મચ્છર મારવાની અગરબત્તી છે. પણ આપણે જે નોર્મલ મચ્છર અગરબત્તી વાપરીએ તે નથી. આ આ નેચરલ વસ્તુઓમાંથી બનેલી ઓર્ગેનિક મચ્છર અગરબત્તી છે, જેમાં કપૂર, ગુગળ, લીમડાનું તેલ વગેરે વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેથી આ અગરબત્તી સ્વાસ્થ્ય માટે બિલકુલ નુકસાનકારક નથી. આમાં તમને સો સો ગ્રામના બે પેકેટ મળે છે, જે તમને નવ્વાણું રૂપિયામાં પડશે. તેથી બહુ મોંઘી પણ ન કહેવાય. નોર્મલ મચ્છર અગરબત્તીનો ધુમાડો આપણા શ્વાસમાં જઈને શ્વાસને નુકસાન પહોંચાડતો હોય છે, પણ આમાં એવું કશું નથી. તેથી તમે આને મંગાવી શકો છો. બીજી જે વસ્તુ મેં મંગાવી છે તે પણ મેં મીશોથી જ મંગાવી છે અને તે એક સૌંદર્યને લગતી પ્રોડક્ટ છે. આમાં મને મુલતાની માટીનો સો ગ્રામનો ડબ્બો, એક ગુલાબજળની લગભગ પચાસ કે સો એમએલની બોટલ અને એક બ્રશ મળ્યું છે. એટલે આ એક ફેસ પેક માટેની સામગ્રી છે. મુલતાની માટીમાં ગુલાબજળ મેળવીને તમે ફેસ પેક તૈયાર કરીને ચહેરા પર લગાવી શકો છો અને આ ઉનાળાની સિઝનમાં તમે ચહેરાને ઠંડક આપી શકો છો. ગુલાબજળના ફાયદા વિશેનો વીડિયો મેં મારી ચેનલ પર અપલોડ કરેલો છે. જો તે તમે જોવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં જઈને તમે વીડિયો જોઈ શકશો. ત્યારબાદ મેં મીશોથી જ ચંદન પાવડરનું એક પેકેટ મંગાવ્યું છે. આને પણ તમે ફેસ પેક તરીકે વાપરી શકો છો. તમે ચાહો તો ફક્ત ચંદન પાવડરને પાણીમાં ઓગાળીને ચહેરા પર લગાવી શકો છો અથવા તો બીજી કોઈ વસ્તુમાં એડ કરીને પણ તમે આને લગાવી શકો છો. તમે કદાચ જાણતા જ હશો કે ચંદન પાવડર પોતે કેટલું ઠંડક આપનારું છે. હવે પછીની વસ્તુઓ મેં એમેઝોનથી મંગાવી છે, તો ચાલો તેને પણ જોઈ લઈએ. એમેઝોનથી મેં ન્યુટ્રી ગ્લો કંપનીની પપૈયા ફેશિયલ કીટ મંગાવી છે. રંગ ગોરો કરવા માટે આ ફેશિયલ કીટ ઉપયોગી છે અને દરેક સ્કિન ટોન પર આ સૂટેબલ છે. મતલબ કે નોર્મલ સ્કિન હોય, ઓઇલી સ્કિન હોય કે સેન્સિટિવ સ્કિન હોય, દરેક સ્કિન પર આ અપ્લાય કરી શકાશે. આ કીટમાં સ્ટેપ બાય સ્ટેપ છ પાઉચ આપ્યા છે, જેની ઉપર લખેલું છે કે તે પાઉચમાં કઈ સામગ્રી છે અને તેને કઈ રીતે વાપરવાની છે. ત્યારબાદ મિત્રો, મેં વેસેલિનની એક લિપ બામ મંગાવી છે. આ લિપ બામ હોઠને ગુલાબી કરવામાં ઉપયોગી થશે. આ લિપ બામની કિંમત એકસો અડતાલીસ રૂપિયા છે. ત્યારબાદ મેં મીશોથી એક બાઉલ અને બ્રશનો સેટ મંગાવ્યો છે, જેને મેં હેર ડાય કરવા માટે મંગાવ્યો છે. બંને વસ્તુની ક્વોલિટી સારી છે. જો તમે પણ ચાહો તો મંગાવી શકો છો.
આની કિંમત બ્યાસી રૂપિયા છે. ત્યારબાદ મીશોથી જ મેં કેદારનાથ મંદિરનો સ્મોક ફાઉન્ટેન મંગાવ્યો છે. આની ક્વોલિટી પણ બહુ સારી છે. આને તમે ધાર્મિક રીતે પણ મંગાવી શકો છો અને ડેકોરેશન માટે પણ મંગાવી શકો છો. આની સાથે તમને અગિયાર ધૂપ અગરબત્તી પણ મળે છે, જેનો ઉપયોગ કેવી રીતે કરવો તે અહીં વિડીયોમાં હું બતાવી રહી છું. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.